અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત શ્રી અલ્પેશ પઢિયારને આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ તરીકે નિમણૂક આપવામાં આવી છે. તેમના પદગ્રહણ અને સત્કાર સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માનનીય પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી ભરતભાઈ સોલંકી તથા ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચાવડા વિશિષ્ટ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી આગામી સંગઠનાત્મક કાર્ય માટે પ્રેરણા આપી હતી. કાર્યક્રમમાં જિલ્લા સહિત તાલુકા સ્તરના વિવિધ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો તથા સમર્થકોની વિશાળ સંખ્યામાં હાજરી રહી હતી. સમગ્ર સમારોહ ઉત્સાહભેર તથા સુસંગઠિત રીતે યોજાયો હતો.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ માન્ય ખડગે સાહેબ, યુવા માર્ગદર્શક વિપક્ષના નેતા માન્ય રાહુલ ગાંધી, સંગઠન સૃજન અભિયાન દ્વારા સમગ્ર ગુજરાતમાં પ્રમુખની નિમણૂક માટે જે કાર્યકાળ થયું, એમાં પ્રમુખ તરીકે આણંદ જિલ્લામાં નિમણૂક થઈ. સૌપ્રથમ આ જિલ્લામાં માન્ય માધવસિંહ સોલંકી સાહેબ, ઈશ્વરદાદાનો આ જિલ્લો છે, કોંગ્રેસનો સતત ગઢ ગણાતો આ જિલ્લો હવે ક્યાંક ને ક્યાંક મજબૂતાઈની દિશા આગળ વધારવા માટેની જે જવાબદારી મને સોંપવામાં આવી છે, ત્યારે આગામી દિવસોની જે જવાબદારી છે, સંગઠનની જવાબદારી હોય, સહકારની જવાબદારી હોય કે કોંગ્રેસને સામાન્ય વર્ગના પ્રશ્નો ઉઠાવવાની જવાબદારી હોય, એ સવિશેષ નિભાવવા માટે જે મને જે જવાબદારી નિભાવી આપી છે એ હું ખૂબ જ ખંતથી નિભાવીશ. આગામી દિવસો ખૂબ જ પ્રશ્નો સાથેની અને લોક પ્રશ્નોની વાચા આપવાનો છે. સમય કપરો છે, પણ જ્યારે હિંમત અને સંગઠનથી કામ કરીશું તો પ્રયત્નથી પરિણામ સતત મળતું આવ્યું છે અને આગામી દિવસોમાં પણ પ્રયત્નોથી પરિણામ મળશે એવી આશા રાખીએ છીએ. આગામી દિવસો આપ સૌ પત્રકાર મિત્રોની મને જરૂરિયાત છે અને સતત મળતી રહે એવી હું આશા રાખું છું. આપ સૌ અહીંયા પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.